તમે કર્યું હશે ને આવું કઈ, તો તમારી પાછળ તમારા છોકરા કરશે. સમય બહુ ખરાબ આવે છે. પિતૃ માટે મૂકી દો, પરિવાર માટે મૂકી દો, પોતા માટે કંઈક આત્માનું કલ્યાણ કરી લ્યો મારા વાલા. અને આશ્વાસન. હવે ચાર વસ્તુ અહીંયા છે. જે પણ વ્યક્તિ આવશે એને પહેલો આશરો અહીં આપવામાં આવશે. પછી ગમે એ જ્ઞાતિનો હોય, ગમે એ વ્યક્તિ હોય, એ એમ કહે કે મારે આ યજ્ઞમાં હાજરી દેવી છે, મારે યજ્ઞના દર્શન કરવા, તો કોઈ એવો વ્યક્તિ એનું બાવડું પકડીને એમ ન કહે કે આ અમારા ગોચિયાનું છે, હે ને, આ અમારા ના. આ કાર્ય વસુધૈવ કુટુંબકમનો ભાવ હોવો જોઈએ. આમાં કોઈ પણ વ્યક્તિ આવે તો તમારે એને આશરો આપવાનો છે. બીજું, હારેલો અને થાકેલો હોય તો એને તમારે આશ્વાસન આપવાનું છે કે જો ભગવાને દયા કરીને એ ધાર્યું નતું ને એ કાર્ય અમારું ચાલુ થઈ ગયું, અમારું જો અવળું પૂરું થઈ જતું હોય તો તારું તો અવળું જ છે, થઈ જાહે. હે, એને આશ્વાસન આપવાનું છે. ત્રીજું, આ અવિરત ભજનનું કાર્ય ચાલુ રહેશે, ભગવાનના ગુણાનુવાદન એનું કાર્ય ચાલુ રહેશે. હવે રોજ આ હવનના મંત્ર સંભળાશે અને મારા જેવા તો અનેક બ્રાહ્મણો આવવાના છે અને કંઈક ચાપક્યું મારી વયાઈ જાહે. હા, આવી મજા આવી તો બે મંત્ર બોલી વયા જાહે. તો ઈ ભજન ચાલુ રહેશે. ભગવાનના નામ સંકીર્તન, અહીં મંડળી આવો, સાંજે બેહે, કીર્તન કરે, એને મજા આવે, બહેનોની ઈચ્છા થાય તો સત્સંગ ચાલુ કરે, બધાને કરવા દેવાનું, કોઈને રોકવાના નહીં. હેને ભજન અને ચોથું ભોજન. આ સ્તંભ રોપાઈ ગયો છે, હવે અહીંથી ભોજનનું કાર્ય ચાલુ થયું. અને તમે આ સ્તંભ રોપ્યો ને ત્યારે એક નારિયેળ મને આપ્યું, ગોરબાપા તરીકે નારિયેળ આપ્યું છે. એ નારિયેળ જ્યાં સુધી ભીડ પૂર્ણ સુધી બીડું હોમાઈ નહીં જાય ને ત્યાં સુધી અહીં અવિરત ભોજન ચાલુ રહેશે. અવિરત, અવિરત. બધા પોતાના પિતૃઓને નિમંત્રણ આપી અને યજ્ઞમાં આવજો. પિતૃઓને નિમંત્રણ આપી અને યજ્ઞમાં આવજો. આ તો ખાસ ધ્યાન આપજો આ વાતમાં. તમારા મારા ઘરે પ્રસંગ હોય અને આપણો ભાઈ, આપણો કાકા મોટા બાપાનો ભાઈ, આપણો હગો આપણા ભેગો હોય, છેક સુધી ભેગો હોય વ્યવસ્થામાં, અને પછી છેલ્લે તમે એને આમંત્રણ ના આપો ને એટલે બધું કરી દે પણ પછી માંગવામાં ના આવે.
આપણે કહીએ કેમ? કહે કે મને આમંત્રણ નથી. હે, એક માણસને માથું લાગી જાય તો આ તો દેવ છે, આ તો દેવ છે. માણસને આપવામાં આવતું આમંત્રણ, પણ દેવ અને પિતૃને આપવામાં આવતું નિમંત્રણ. તમારા પિતૃઓને જ્યારે તમે ઘરેથી નીકળો ને ત્યારે નિમંત્રણ દઈને નીકળજો. ઘરેથી ચોખા દઈ તમારા પિતૃઓને કહેજો કે આવો અમારી સાથે સમર્થ ધામના આંગણે, આજ તમારી ગતિ માટે અમે યજ્ઞ કરી રહ્યા છીએ, ત્યાં પધારો. અને સાહેબ, અમે જે કહેશું એ નિયમ પ્રમાણે તમે નિમંત્રણ દઈને નીકળશો. વિશ્વાસ અપાવું, વિશ્વાસ, વિશ્વાસ અપાવું, વિશ્વાસ. તમારા પિતૃઓ અહીંયા આવશે, પાણી પીએ, પિંડ સ્વીકારીએ અને સાહેબ વૈકુંઠના દરવાજા સુધી ભગવાન એને લઈ જાય, એનો વિશ્વાસ છે મને. એટલે મારો વાલો, પિતૃઓને નિમંત્રણ આપજો અને પિતૃઓને અહીંયા લઈ આવજો. આપણે કાર્ય કરશું. વિશેષ તો કઈ રીતે નિમંત્રણ આપવું એ બધું તમને સમજ આ ગ્રુપની અંદર એક વિડીયો આવશે પ્રેક્ટિકલ બનાવેલો, જેમાં હું જ પિતૃઓને પહેલું નિમંત્રણ આપીશ અને પ્રેક્ટિકલ બતાવીશ. એ પ્રમાણે જોઈ જોઈને તમારે કરી લેવાનું છે. અને અત્યારે ઘરે ઘરે ભણેલા ગણેલા હોશિયાર છે. આટલી તો મને ખબર જ છે કે બધા પાસે અત્યારે એન્ડ્રોઈડ ફોન છે. એન્ડ્રોઈડ નહીં, એનાથી હાઈ ક્લાસ આઈફોન બધા વાપરે છે. ફોર જી, ફાઈવ જી, હવે તો સિક્સ જી નો જમાનો આવી ગયો છે. એટલે બધા હોશિયાર છે. બધા સાથ આપજો, સહકાર આપજો અને ત્રણ ચાર વસ્તુ મૂકી દેજો. ત્રણ ચાર વસ્તુ મૂકી દેજો. એ શું ખબર? એક પહેલું અભિમાન મૂકી દેજો કે હું કીનો દીકરો, તું ક્યાં દાદાનો પોતરો, એ જ યાદ રાખવાનું છે. હેને હું કોણ એ મૂકી દેવાનું છે. આ બધું મારું છે. હેને એક અહંકાર મૂકી દેવાનો છે કે મારાથી ઉપડે આ ગાદલું? હાલે મારખી ઉપાડી લે. મારખી એ ઈ કોકનો દીકરો છે, તું એ કોકનો દીકરો છો, તારાથી ઉપડે ઈ ગાદલું. જેને કામ સોંપ્યું ને એ જ ઉપાડી લે. ઈ પછી સ્વયં પોતે અર્જુનભાઈ પોતે કેમ ન હોય? અર્જુનભાઈ પોતે ન્યા ઉભા હોય ને આપણે કહીએ કે અર્જુનભાઈ ગાદલું ઉપાડી લો, તો અર્જુનભાઈ પછી એમ ન કહે કે હું ન ઉપાડી શકું, હાલે આમાં તું ઉપાડી લે, એમ નહીં. અર્જુનભાઈ ઉપાડીને મૂકી દે. આવો સહકાર આપજો. હવે મારો વાલો, આવો સહકાર આપજો.
એ પોતે કામ કરે. અભિમાન મૂકજો. બીજું, વાદ વિવાદ મૂકી દેજો. હે, વાદ વિવાદ મૂકી દેજો. અંદરો અંદર કેને તળા ન હોય. આ અમે કાકા મોટા બાપાના ભાઈઓ બેઠા, તમને એમ છે કે હાવ રેડી છીએ, હે? હાવ તમને એમ છે કે હાવ આમ દૂધથી ધોયેલા છીએ. ઘણા એવા એ હોય આમાં કે બોલીને એવા ન હોય, તો એ ભાઈ પરિવારનું કામ હોય ને તો સફળ કરવું જોઈએ, સફળ એ મૂકી દેવાનું છે. ત્રીજું, આપણે કોઈનો વિરોધ નથી કરવો. આ હવન દરમિયાન, આ યજ્ઞ દરમિયાન આપણે કોઈનો વિરોધ નથી કરવો, એને કોઈનો વિરોધ નથી કરવો. જે જે કરે એ પરમાત્માની કૃપાથી. એ બોલતો હોય તો એને એટલું આવડતું હશે, એને આપણે એટલું આવડે છે. એટલે કોઈનો વિરોધ ન કરવો. માફીની ભાવના રાખવી, માફીનો ભાવ રાખવો, દયાનો ભાવ રાખવો. દયા ધર્મ કા મૂલ હે. થોડું દયા રાખવી કે ભાઈ વાંધો નહીં, એની ભૂલ છે, આપણે વડીલ છીએ ને, એને કંઈક કરે ને એનાથી કોઈક દી ભૂલ થાય. આપણે કહીએ કે પીરસે ને એનાથી કોઈક દી ઢોળાય, રંધાતું હોય ત્યાં કોઈક દી દચાતું હોય. સાહેબ, આવા કાર્યમાં કોઈક દી કંઈક ભૂલ થતી હોય તો માફી દઈ દેવી. અને આપણે હરા આવતું હોય તો આપણે કહી દેવું કે લાવ ભાઈ, હું કહી દઉં, મારી પાસે બીજા તમારે કહી દેવું કે આમ નહીં આમ, એમાં હું ઊંચા નીચા થઈ જઈએ. હે, એટલે માફી દેવી. ત્રણ અને ચોથું, યજ્ઞ કર્યા પછી યજ્ઞના દિવસે ભગવાનનું નામ લઈએ અને રાત્રે ન ખાવા પીવાની વસ્તુ ખાઈએ પીએ. સાહેબ, આ ઇતિહાસને દોહરાવજો માં, ઇતિહાસને બીજી વખત દોહરાવજો માં, કારણ કે એવું થયું હતું. યજ્ઞ કર્યો શ્રાપની મુક્તિ માટે, યજ્ઞ કર્યો ગતિ માટે, પણ યજ્ઞ કરીને પછી રાત્રે વારુણી મદિરામ પીતવા, પછી પાન કર્યું અને પછી પરિણામ બહુ ખરાબ આવ્યું. આ યજ્ઞની અંદર અહીંયા જે પણ આ પ્રાંગણમાં, ભગવાનના યજ્ઞના પ્રાંગણમાં આવે એ વિનંતી કરું છું, વિનંતી કરું છું, કોઈ પણ પ્રકારના કેફી પદાર્થના સેવન નહીં કરતા. એને યજ્ઞ કર્યા ઈ રાત કે દિવસ બને તો પાંચ દિવસ તમારા વ્યસનથી દૂર રહેજો. આ પાંચ દિવસ તમે આપશો ને તમારા પિતૃનો પરલોક પરમાત્મા.